કેમ છે મારા બાળકોને? સરસ, રેડી. હવે આપણે જોઈશું સંમેય સંખ્યાની અંદર ક્રમનો ગુણધર્મ. અહીંયા ક્રમના ગુણધર્મો આપણે જેમ સમૃદ્ધતા માટે અલગ અલગ સંખ્યાઓ લઈને એની હારે કામ કર્યું ચારેય ક્રિયામાં, એ જ રીતે ક્રમનો ગુણધર્મ અલગ અલગ સંખ્યાઓ લઈને ચારેય ક્રિયામાં જોવાનો છે. તો સૌથી પહેલા આપણે છે પ્રાકૃતિક સંખ્યાની આમાં વાત કરતા નથી, પણ પહેલા લઈશું આપણે પૂર્ણ સંખ્યા. પ્રાકૃતિક સંખ્યા આમાં બુકમાં આપેલી નથી, જાતે કરી શકાય એવું છે, બરાબર? તો પૂર્ણ સંખ્યાનો સરવાળો કરતા ક્રમનો ગુણધર્મ લાગુ પડે છે કે નહીં? તો અહીંયા સૌથી પહેલા તો ક્રમનો ગુણધર્મ કોને કહેવાય સમજી લઈએ. કોઈ પણ બે પૂર્ણ સંખ્યા લઈએ, અહીંયા પૂર્ણ સંખ્યાની વાત ચાલે છે તો આપણે પૂર્ણ સંખ્યાની વાત કરીએ. કોઈ પણ બે પૂર્ણ સંખ્યા બોલો, 2 ને 4. રેડી? બે સંખ્યાઓ લીધી અને શેની માટે અત્યારે પહેલા ગોતીએ છીએ આપણે? સરવાળા માટે ક્રમનો ગુણધર્મ લાગુ પડે છે કે નહીં એ ગોતીએ છીએ. આનો શું કરશું? સરવાળો. જવાબ શું મળ્યો? 6. અહીંયા સમૃદ્ધતા નથી જોવાની કે જવાબ છે એ પૂર્ણ સંખ્યા છે કે નહીં. અહીંયા જોવાનું છે કે ક્રમ ફેરવીએ તો જવાબ છે એ પાછો જે મળતો તો એનો એ જ મળે છે કે નહીં. એટલે કે 2 વત્તા 4 કરીએ તો જવાબ શું મળ્યો? 6. હવે આનો ક્રમ ફેરવી નાખીએ, 4 વત્તા 2, જવાબ શું મળે? 6. હવે માની લ્યો કે પૂર્ણ સંખ્યા છે એની કોઈ પણ સંખ્યા લ્યો તો આનો જવાબ છે ફરી કેમ છે કરો? નહીં ફરે. ક્રમ ફેરવતા સરવાળો કરતા પૂર્ણ સંખ્યામાં કોઈ દી ફેરફાર થવાનો નથી. 2 વત્તા 4 કરો કે 4 વત્તા 2 કરો, જવાબ 6 નો 6 જ છે. એવી રીતના કોઈ પણ સંખ્યાઓ લ્યો, કોઈ પણ બીજી બે સંખ્યાઓ પૂર્ણ સંખ્યામાંથી લઈ લ્યો અને એનો સરવાળો કરો અને તમે જો કે જવાબ છે એનો એ જ મળે છે કે અલગ મળે છે, બરાબર? બીજો જોઈએ આપણે 5 અને 9, બરાબર? 5 અને 9 નો સરવાળો કરો, કેટલો જવાબ મળે? 14. હવે ફેરવો આને, ક્રમ ફેરવે છે ને, 9 અને 5, 9 વત્તા 5 બરાબર 14, જવાબ એનો એ જ મળ્યો. તો અહીંયા એમ કહેવાય કે ક્રમનો ગુણધર્મ પૂર્ણ સંખ્યા માટે સરવાળા માટે, કોની માટે? સરવાળા માટે લાગુ પડે છે અથવા એનું પાલન કરે છે. ક્રમના ગુણધર્મ માટે સરવાળા પર લાગુ પડે છે. ખ્યાલ આવ્યો? હવે આને જોઈશું આપણે બાદબાકી માટે. શેની માટે? બાદબાકી માટે. રેડી? બાદબાકીમાં આપણે જોઈશું કે બાદબાકી કરતા જવાબ છે એ ક્રમમાં જ મળે છે, ક્રમનું ફેરવતા એનો એ જ મળે છે કે નહીં. કોઈ પણ બે પૂર્ણ સંખ્યા પાછી લઈ લઈએ, 7 ને જો પૂર્ણ સંખ્યાની વાત છે તો પૂર્ણ સંખ્યા માઇનસ આવે છે નહીં, તો આપણે પૂર્ણ સંખ્યા છે 5.
7 અને 5 બાદબાકી કરી, 7 માંથી 5 જાય, કેટલા મળ્યા? 2. હવે આનો ક્રમ ફેરવીએ. સંખ્યા શું હતી? 5 અને 7. વચ્ચે શું લઈશું? બાદબાકી, માઇનસ. તો 5 માંથી 7 જાય? ન જાય, તો 7 માંથી બાદ કરશું 5, કેટલા મળ્યા? 2. અને નિશાની કોની મૂકવાની? મોટાની. મોટું કોણ છે? 7. તો અહીંયા જવાબ બે હરખા જ છે? નહીં. તો આ છે અહીંયા ક્રમનો ગુણધર્મ લાગુ પડતો નથી. ક્રમનો ગુણધર્મ અહીંયા લાગુ પડે છે, અહીંયા લાગુ પડતો નથી. હવે એ વસ્તુ આપણે ગુણાકારમાં જોઈએ. શેમાં જોઈએ છે? ગુણાકારમાં. હવે આપણે જોઈએ ક્રમનો ગુણધર્મ ગુણાકાર માટે. કોઈ પણ બે પૂર્ણ સંખ્યા લઈ લ્યો. બોલો.
3, 3, 7.
7. 3 ગુણ્યા 7, જવાબ શું મળે? 21. આનો ક્રમ ફેરવીએ, 7 આ બાજુ ને 3 ઓલી બાજુ, 7 તેરી 21. તમને લાગે છે કે ગુણાકાર કરતા હવે કોઈ દી ક્રમ ફરી શકશે? નહીં. કોઈ પણ વખતે ગુણાકાર કરીએ તો ક્રમ ફરવાનો નથી. પૂર્ણ સંખ્યા માટે ક્રમનો ગુણધર્મ ગુણાકાર માટે લાગુ પડે છે. રેડી? જોતા જઈશું આપણે કોની કોની માટે લાગુ પડે અને કોની કોની માટે લાગુ પડતો નથી. છેલ્લું છે ભાગાકાર. શું છે? ભાગાકાર. હવે આપણે જોઈએ ક્રમનો ગુણધર્મ પૂર્ણ સંખ્યા માટે ભાગાકાર માટે લાગુ પડે છે કે નહીં. પાછી બે સંખ્યાઓ લઈએ, 4 ભાંગ્યા 2. આમ સરળ નાનું એવું લઈ લઈએ જેનાથી જવાબ તરત ખોટો મળી જાય, તો આપણે બહુ આગળ વધવું નહીં. 4 ભાંગ્યા 2 નો મતલબ થયો 4 ના છેદમાં 2, 2 એકા 2, 2 દુ 4. જવાબ શું મળ્યો? 2. હવે આને ક્રમ ફેરવી નાખીએ, 2 ભાંગ્યા 4. તો અહીંયા જવાબ છે એ 2 ના છેદમાં 4, 2 એકા 2, 2 દુ 4. તો આ 1 ના છેદમાં 2, બે એક જ વસ્તુ છે કે? જવાબ નહીં. તો અહીંયા ક્રમનો ગુણધર્મ લાગુ પડશે ભાગાકાર માટે? નહીં. ક્રમનો ગુણધર્મ ભાગાકાર માટે પૂર્ણ સંખ્યા માટે લાગુ પડતો નથી. એક વસ્તુ ફરીવાર યાદ રાખશું કે ક્રમનો ગુણધર્મ સરવાળા માટે બધી જ વસ્તુઓ માટે, પૂર્ણ સંખ્યા હોય, પ્રાકૃતિક હોય કે પૂર્ણાંક હોય કે સંમેય સંખ્યા હોય, બધા માટે લાગુ પડશે. એમ ગુણાકાર માટે બધે જ લાગુ પડશે. બાદબાકી માટે અને ભાગાકાર માટે આનો એક જોવું પડે. ભાગાકાર માટે કોઈ દિવસ ક્રમનો ગુણધર્મ લાગુ પડવાનો નથી. રેડી? સરસ.